માણસા તાલુકાના રિદ્રોલ ગામે ગાંધીનગર જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવનું આયોજન કરાયું, જેમાં રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. તમામ મહાનુભાવોનું સન્માન કરાયું હતું. મંત્રીએ કાર્બન ક્રેડિટ કાર્ડ પણ લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ એક પેડ માં કે નામના અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રેકોર્ડ બ્રેક એકાવન હજાર વૃક્ષો વાવી તેનું જતન કરવામાં આવશે, જેમાં રિદ્રોલ ખાતે મિયાવાકી પદ્ધતિથી ચાર હેક્ટર વિસ્તારમાં વન કવચ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં મોટા, મધ્યમ અને નાના એમ વિવિધ જાતના અલગ અલગ પ્રકારના વૃક્ષોના રોપાનું વાવેતર અહીં કરવામાં આવશે, જેથી બે થી ત્રણ વર્ષમાં મોટા થઈ જશે અને અહીં વન ઊભું થશે, જેમાં પગદંડી, બેઠક વ્યવસ્થા સહિતની આનુષંગિક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, કલેક્ટર મેહુલ દવે, અગ્ર મુખ્ય વન સંરક્ષક યુડી સિંઘ, નાયબ વન સંરક્ષક ડોક્ટર ચંદ્રેશ કુમાર સાંદ્રે સહિત વહીવટી સ્ટાફ, માણસા વન વિભાગ, આગેવાનો, હોદ્દેદારો અને ગ્રામજનો હાજર રહ્યા.
કે જોગાનો જોગ, જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે ગ્રામજનોએ, અમારા ધારાસભ્ય બધાએ જે ભેગા થઈ અને એકાવન હજાર વૃક્ષો વાવવાનું સંકલ્પ લીધો છે અને જે ભેટ આપી છે મને પણ, એ મારા જિંદગીના આ યાદગાર દિવસોમાંનો છે. અને આજ ગામના તમામ લોકોને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જે પરિકલ્પના છે, દેશના યશસ્વી ગૃહપ્રધાન અને સહકાર મંત્રી, દેશના અને રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ જ્યારે એક પેડ માં કે નામ વાવવાનું જે લાગણી દર્શાવી છે, ગ્રામજનોએ તમામ લોકોએ જે તત્પરતા દર્શાવી છે કે ગામની અંદર કોઈ પણ બાળક જન્મશે અથવા કોઈ પણ વ્યક્તિ વયોવૃદ્ધ મૃત્યુ પામશે ત્યારે અમે ચોક્કસ એક વૃક્ષ વાવીશું. અને આખું ગામ પ્રાકૃતિક ખેતીની દિશામાં ખૂબ સરસ રીતે આગળ વધી રહ્યું છે અને એક પેડ માં કે નામના આ કાર્યક્રમને સફળ બનાવવા ગ્રામજનો, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રી, અમારા જિલ્લા પ્રમુખ અનિલભાઈ, આ તમામનો ખૂબ સહયોગ મળ્યો.
ખાસ કરીને વૃક્ષારોપણ માટે કાર્બન ક્રેડિટ અંગે તમે એક જાહેરાત કરી, શું બાબત છે?
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અલાયદો શરૂ કરવામાં આવ્યો હતો. અમારા વન વિભાગના અધિકારી શ્રી યુડી સિંહ સાથે ચર્ચા થયા મુજબ કે ગુજરાતની અંદર બે જિલ્લા ટ્રાયલ રૂપે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે રજૂઆત કરી, જાહેરાત કરી છે કે ખેડા જિલ્લો અને મહેસાણા જિલ્લો, દરેક ખેડૂત પોતાના શેઢા ઉપર, ખેતરના શેઢા ઉપર જ્યારે એક વૃક્ષ નવું વાવશે અને ત્યારબાદ એનો ઉછેર કરશે, વૃક્ષ મોટું થાય, વૃક્ષ વાવે દિવસે એને વન વિભાગમાં રજીસ્ટર કરાવવાનું રહેશે અને રજીસ્ટર કરાવ વૃક્ષ જ્યારે મોટું થાય ત્યારે એને કાર્બન ક્રેડિટના ભાગરૂપે એને અમુક ચોક્કસ પૈસા, નિયત કરેલા પૈસા એને એના ખાતામાં જમા થશે. આવી પણ વન વિભાગની એક સ્કીમ શરૂ થઈ છે અને એટલા માટે આ બંને જિલ્લામાં એક રજૂઆત પણ કરી છે અને ખેડૂતો આ દિશામાં પ્રોત્સાહિત થાય, આગળ વધે એ માટે પણ પહેલ કરવામાં આવી છે.
Okay.
Thank you.
Reporter Haresh Thakor, Mansa.